મિત્રો, એકવાર દસ પંદર જુવાન માણસોએ ભેગા થઈ અને એક ચર્ચા કરી, પણ કેવી કે આખું ગામ મેલડી મેલડી કરી રહ્યું છે, કપાળમાં ચાર ચાર ઇંચના ચાલ્લા કરે છે, તો આજે નક્કી કરવું છે કે મેલડી એવી તો કેવી જબરી છે. આજે તો એ મેલડીના મંદિરમાં જે કાંઈ પણ સોના ચાંદીના આભૂષણો મળે ને એ બધા જ ચોરી લેવા છે. આમ મુસલમાન ધર્મને માનવાવાળા આ પંદર જણા મળી અને માં મેલડીના મંદિરમાં ચોરી કરવાનું આયોજન બનાવે છે. પછી રાતના બાર વાગ્યાનો સમય બન્યો એટલે કોઈએ ઘોડા લીધા અને કોઈએ ઊંટ લીધા અને સવારી કરી અને માં મેલડીના મંદિરમાં ચોરી કરવા નીકળી જાય છે. પછી રસ્તામાં ચોટીલા ડુંગર પાસેથી બાગડદમ બાગડદમ કરતા ઘોડા નીકળ્યા ત્યારે ચોટીલે બેઠી બેઠી મારી વીસ ભુજાળી મારી ચામુંડા બેઠી બેઠી વિચાર કરે છે કે આ કાળા માથાના માનવી આજે કંઠેરના જાળામાં હાથ નાખવા જઈ રહ્યા છે, પણ આજે મારા આંગણે નથી આવતા, પણ જેના આંગણે જઈ રહ્યા છે ને એ તમને સંભાળી લેશે બાપ. મિત્રો, વિડીયો શરૂ થાય એ પહેલાં એક નમ્ર વિનંતી કરું છું કે જો તમે રોજે રોજ આવા સાચા અને જૂના માતાજીના ઇતિહાસો રોજે રોજ સાંભળવા માંગતા હોય તો આજે જ અમારી. પછી આ ઘોડે સવારો રાતના સાડા ત્રણ વાગ્યાનો સમય થયો એટલે રેહમિયા ગામના સીમાડે આવી ગયા. પછી ગામના પાદરે આવી અને જુએ છે તો ત્યાં એક ભોરુડો ભરવાડ તૂટેલી ખાટલીમાં પડ્યો પડ્યો સૂઈ રહ્યો છે. એને આવી જગાડ્યો કે એ ભાઈ, આ ગામમાં અમે સાંભળ્યું છે કે માતા મેલડી વખણાય છે, એ મેલડીમાંનો મઢ ક્યાં આવ્યો છે? અમે તેમની માનતા કરવા આવ્યા છીએ અને એના દર્શન કરવા છે. પણ માલધારી ભોરુડા ભરવાડને એમ થયું કે મારી રેહમિયાની મેલડીના તો દિલ્હી સુધી ડંકા વાગે છે, તો કોઈ દર્શન કરવા આવ્યું હશે, આપણે શું વાંધો છે? ત્યારે ભોરુડાએ એટલું કીધું કે આમ ઊભા રસ્તે ચાલ્યા જાઓ અને ત્યાંથી એક ચોક આવશે, એની જમણી બાજુ વળી જજો અને ત્યાં એક અડીખમ તોરણીયો લીમડો છે અને લીમડા ઉપર કેસરીયો વાવટો ફરકે છે ને ત્યાં અમારા માલકિયા પરિવારની માતા મેલડી બેઠી છે બાપ. ત્યારે પેલા ચોર એ લીમડા પાસે આવે છે, ત્યાં એક વાહતાજી તળબદા કોળી સૂતેલા છે અને સૂતા સૂતા તેમના હાથમાં માળા છે અને મનમાં રટણ ચાલુ છે, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી. આ પંદરે જુવાનિયાઓએ આ સૂતેલા ખાટલામાં વાહતાજીને જોઈ અને ધીમા પગે પાછળના રસ્તેથી જઈ અને મેલડીના મંદિરમાં ખાતર પાડ્યું અને ત્રણ ચાર જણા નાનકડું બારું પાડી અંદર ગયા અને વિચારવા લાગ્યા કે મેલડી કેવડી હશે, મેલડીને કેટલા હાથ હશે, મેલડી શું કરતી હશે? આમ વિચારતા મઢની ચારે બાજુ નજર ફેરવે છે, પણ ક્યાંય મેલડી નજરે પડતી નથી. ત્યારે એક ઝીણી નજરવાળા માણસે માતાજીના પાલખની સામે નજર કરી અને સવા ત્રણ ઇંચનું લાકડું જોઈ બીજા ભાઈને ટાપલી મારી કે એ ભાઈ, આ નાનકડું લાકડાનું મકાન બનાવેલું રહ્યું ને અને આ લાકડાનો ટુકડો રહ્યો ને, એને જ હિન્દુઓ માતા મેલડી માનતા હશે. અને ત્યાં એકે મંદિરની ઉપર નજર કરી ત્યાં તો માતાજીના સોના ચાંદીના સત્તર લટકી રહ્યા હતા. અને પછી માતાજી મેલડીનો ચંદરવો નીચે પાથરી અને બધા માણસોએ સત્તર નીચે ઉતારી એક બસકો બાંધ્યો. બસકો બાંધી અને ચાર પાંચ મિયાણાના જુવાનિયાઓ હતા, એમણે હાથ તાળી દઈ અને મૂછે તાવ દઈ અને એટલું કીધું કે જો હિન્દુની માતા એટલી જબરી હોય ને તો આ સત્તરનો બસકો લઈ અમે માળિયામાં જઈ રહ્યા છીએ, અને જો મેલડી એટલી જબરી હોય ને તો સાડા ત્રણ દિવસમાં આવી અને માળિયા ગામથી સત્તરનો બસકો લઈ જાય, તો માનીએ કે હિન્દુ સાચા અને હિન્દુઓની માતા મેલડી સાચી. એમ કહી બધા જુવાનિયા પાછા બહાર નીકળ્યા અને ગામના ઝાંપે જ્યાં ઘોડા અને ઊંટ ઊભા રહ્યા હતા તેની માથે પલાણ માંડી અને ધીમા ધીમા માળિયાનો માર્ગ ચાલ્યો. પણ બીજી બાજુ સવારના પાંચ વાગ્યે લીમડાના નીચે ખાટલામાં સૂતેલા વાહતાજી ભુવા ઉઠ્યા, સ્નાન કર્યું અને હાથમાં ધૂપેલિયું લઈ અને અંગારા ભરી અને માં મેલડીના મંદિરનો દરવાજો ખોલ્યો. તેની સાથે તો સામેની દિવાલમાં ખાતર પડેલું બાકોરું દેખાયું. આટલું જોતાની સાથે તો હાથમાંથી ધૂપેલિયું પડી ગયું, આંખો ફાટી ગઈ અને જેવું અંગારા ભરેલું ધૂપેલિયું નીચે પડ્યું ને એની સાથે તો આખા રૂમમાં અંગારા પથરાઈ ગયા. ત્યારે પેલા વાહતાજી ભુવાને આ અંગારા દેખાતા નથી અને ઉઘાડા પગે એના ઉપર પગ માંડી અને દોડી અને માં મેલડી પાસે જાય છે અને ઉપર નજર કરી તો માતાજીના સોના ચાંદીના જે સત્તર હતા એમાંથી એકે સત્તર રહ્યું નહીં. ત્યારે બે હાથ જોડીને એટલું કીધું કે હે મારી મેલડી, સાંભળ બાપ, કાં તો મારી મેલડી આકાશમાં ઉડી ગઈ, કાં તો પાતાળમાં ઉતરી ગઈ, કાં તો રાતના અહીંયાથી વાદી નીકળ્યા હોય તો મારી મેલડીને કરંડિયામાં નાખીને લઈ ગયા હશે. આ હા હા. આટલું બોલતાની સાથે તો મારી મેલડી બોલી, હે વાહતા, તું જે મેણા મને મારે છે ને દીકરા, એ મને એકવાર ફરી બોલતો. કે હે મેલડી, જો મારા બાપ દાદાનું ધર્મ અહીંયા પડ્યું હોય અને મારી ભક્તિની સાક્ષીએ જો તું માડી અહીંયા બેઠી હોય ને, અને માડી મારા સમાજના મારા માણસો ઠેઠ વિદેશ સુધી રહેતા હોય છે અને નાનામાં નાની કાંઈ વસ્તુ ખોવાય અને જો એક નારિયેળ અને એક અગરબત્તી તને માને ને તો તું સાડા ત્રણ દિવસ થાય એ પહેલાં પાછું લાવી દે છે અને લોકો તારી માનતા પૂરી કરે છે. તો માડી, આજે તારા આંગણે, તારા ઘરમાં અને તારી મિલકતની ચોરી થઈ તો તારાથી જબરી આ દુનિયામાં બીજી કોઈ માતા તો છે નહીં, તો તું કોની માનતા રાખીશમાં?
ત્યારે મેલડી બોલી, દીકરા, હે વાહતા, કદાચ મારી ધર્મની ધજા જોઈ અને જો મારા મંદિરે દર્શન કરવા કોઈ આવે ને તો હું મેલડી એનો વાળ પણ વાંકો થવા દેતી નથી. પણ હે વાહતા, મારા દર્શન કરી અને આજે જે મારા ચોર બની અને અહીંયાથી નીકળ્યા છે ને, અને હું મેલડી સવા વેતની નાગણી બનું અને જે અહીંયાથી ચોર બની અને નીકળ્યા છે એના ડગલે ડગલે હાલું અને રેહમિયા ગામનો ઝાંપો તો વટી ગયા, પણ એ પંદરમાંથી જો એકે રેહમિયાનો સીમાડો વટે એ પહેલાં પંદરે પંદરને આંધળા કરું તો માનજે કે તારી મેલડી બોલી હતી બાપ.